અને આ પવિત્ર શ્રાવણ મહિનો અત્યારે શરૂ આજના દિવસે થયો છે, જેનું સૌભાગ્ય આપણને સૌને પ્રાપ્ત થયું છે. અને આજના દિવસે 630 જેટલા વિદ્યાર્થીઓએ એક ટાણા કર્યા છે. તમારી શ્રદ્ધાને પણ એકવાર જોરદાર તાળીઓ પાડીને વધાવી છે. પણ મિત્રો, શિવપુરાણ અનુસાર આ મહિનાનું નામ શ્રાવણ મહિનો છે. મતલબ કે આ મહિનામાં તમારે શ્રવણ કરવાનું છે, એનું નામ શ્રાવણ મહિનો છે. પણ શું શ્રવણ કરવાનું છે? તો કે ભગવાનની કથા, ભગવાનના ચરિત્ર, ભગવાનના નામ સંકીર્તન, ભગવાનના નામાવિધાન. આ મહિનામાં માત્ર ને માત્ર ભગવાનની કથા સ્મરણ જેટલું પણ ભજન કરીએ, આપણી પર પ્રભુ અતિ રાજી થાય. એ જ કથાને આગળ વધારતા વાલા વિદ્યાર્થી મિત્રો, ત્રેતાયુગનો સમય છે અને ભગવાન શિવજીને એમ થયું કે મારે ભગવાનની કથાનું શ્રવણ કરવું છે. એટલે ભગવાન શંકર અગસ્ત્ય મુનિના આશ્રમમાં ભગવાનની કથાનું શ્રવણ કરવા માટે જાય છે. હવે જો પોતે ભોળાનાથ છે, દેવોના દેવ મહાદેવ છે, હવે ઈચ્છે તો કોઈ પણ વ્યક્તિને બોલાવી શકે ને અગસ્ત્ય મુનિને, તમે અહીંયા આવીને અમને કથા શ્રવણ કરાવો. હવે ભગવાન જેને બોલાવે તો કોઈ ના પાડે? ઓહે, ભોળાનાથે બોલાવ્યા ભાઈ. હમણાં મુકેશભાઈએ એના દીકરાના લગ્ન કર્યા, આ તો આપણે કોઈ ગયા નથી. પણ શું કામ નથી ગયા? કારણ કે આપણને કોઈને કંકોત્રી જ મળી નથી, બાકી કોઈ મૂકે? એટલે જાવું તો ઘણાય હોય. એમ ભગવાન શંકર જેને યાદ કરે તો કોણ એવો વ્યક્તિ હોય જે જવાની ના પાડે? પણ ભગવાન શંકરે નક્કી કર્યું કે મારે જરૂર છે, મારે ભગવાનની કથા શ્રવણ કરવી છે, તો મારે ત્યાં જવું જોઈએ. પોતે સ્વયં ચાલીને અગસ્ત્ય મુનિના આશ્રમમાં જાય છે, પણ સાથે પોતાના પત્ની સતીને લઈ જાય છે. સતી એ દક્ષ પ્રજાપતિના પુત્રી છે, ભગવાન શંકરના પત્ની છે, અને એ જ સતીનો જે બીજો જન્મ થાય છે એ પાર્વતી સ્વરૂપે આપણે આજ દિન સુધી પૂજીએ છીએ. પ્રથમ એનું સ્વરૂપ કયું હતું? સતી તરીકેનું. સતીને પણ સાથે લઈ જાય છે. અને આ હકીકત છે, આ સમજવા જેવું છે. આમાં એક એક વાક્ય ઉપર કલાક કલાક પ્રવચન હાલે હો, પણ આપણે એટલું નહીં ચલાવીએ. તમે મોટા થાવ, આપણે પછી ગૃહસ્થ જીવનમાં પ્રવેશ થાય, તમે તમારા અર્ધાંગનાને ક્યાંય બીજે ફરવા માટે લઈ જાઓ કે ન લઈ જાઓ, પણ ભગવાનની કથા શ્રવણ કરવા માટે ખાસ લઈ જવાના. એટલા માટે ઈ જો સમજી જાય તો તમારે ઘણા બધા ટેન્શન ઉતરી જાય.
ભગવાન શંકર પોતાના અર્ધાંગના સતીને સાથે લઈ જાય છે. ગયા, અગસ્ત્ય ઋષિ ઊભા થઈ ગયા, જગત આખાના માતા પિતા મારા આંગણે પધાર્યા છે. અને અગસ્ત્ય મુનિએ ભગવાન શંકરનું પૂજન કર્યું. નકર નિયમ એવો હોય કે શ્રોતા એ વક્તાનું પૂજન કરે, પણ ઘણીવાર શ્રોતા એટલા વિદ્વાનો હોય ને કે વક્તાએ શ્રોતાનું પૂજન કરવું પડતું હોય છે. અગસ્ત્ય મુનિએ ભગવાન શંકરનું પૂજન કર્યું અને ઘણા દિવસો સુધી ભગવાન શંકર સતી સાથે ત્યાં રોકાયા અને ભગવાનની કથાનું શ્રવણ કર્યું. અગસ્ત્ય મુનિ પણ રાજી થયા, ભગવાન શંકર પણ રાજી થયા. છેલ્લે અગસ્ત્ય મુનિએ વિનંતી કરી કે તમે મારી ઉપર રાજી થયા હોય, કારણ કે સામે પાત્ર એવું મળ્યું છે ને ભાઈ, કે તમે મારી ઉપર રાજી થયા હોય તો હરિભક્તિનું મને દાન કરો. અને ભગવાન રાજી થયા અને અગસ્ત્ય મુનિને હરિભક્તિનું દાન કર્યું. ભગવાન શંકર કૈલાસ જવા માટે નીકળ્યા છે, પણ મહત્વની વાત હવે શરૂ થાય છે. જેમણી એણે કથા સાંભળી હતી ને એને ઈચ્છા થઈ કે મારે એ ભગવાનના દર્શન કરવા છે. ભગવાન શંકરના હૃદયમાં એવી ઉત્કંઠા થઈ કે મારે ભગવાનના દર્શન કરવા, ભગવાનના દર્શન કરવા. ત્રેતાયુગનો સમય ચાલે છે અને ભગવાન રઘુનાથ સ્વરૂપે આ ધરતીનો ભાર હળવો કરવા માટે આ પૃથ્વી ઉપર વિચરણ કરી રહ્યા છે. એ ત્રેતાયુગનો સમય કીધું એમ ચાલે છે અને ભગવાનને 14 વર્ષનો વનવાસ થઈ ગયો છે. 14 વર્ષના વનવાસમાં 10 વર્ષ પૂરા થયા છે અને કપટ કરીને રાવણ સીતાજીનું હરણ કરી ગયો છે અને મારીચ જે મૃગ બન્યો હતો એને મારવા માટે ભગવાન આશ્રમની બહાર નીકળ્યા છે રામ અને લક્ષ્મણ તરીકે, અને ફરીને પાછા પોતાના આશ્રમમાં આવે છે, પણ સીતા મૈયા ક્યાંય દેખાતા નથી અને ભગવાન આક્રંદ કરે છે. આવું ચરિત્ર ભગવાનનું ચાલે છે અને એ જ સમયે ભગવાન શંકર સતી સાથે નીકળ્યા કૈલાસ જવા માટે. અને ઉત્કંઠા હતી ભગવાન શંકરના હૃદયમાં કે મારે ભગવાનના દર્શન કરવા રઘુનાથના, પણ જો હું પાસે જાઉં તો જગત જાણી જાય કે ભગવાન શંકર જેને નમન કરતા હોય એ તો કેવા હોય ભાઈ મોટા, તો આ જે ભગવાને અવતાર ધારણ કર્યો છે એ તો આખી ચરિત્ર બધું વિખાઈ જાય. આવું કોઈને શંકા ન પડે એટલે ભગવાને દૂરથી નેત્ર ભરીને આંખમાં આંસુ આવી ગયા અને ભગવાન શંકરે રઘુનાથજીના દર્શન કર્યા. બાજુમાં સતી હતા, એને બરોબર કથા શ્રવણ કરી નહોતી. એને મનમાં સંચય થયો કે જે જગત આખું દેવતાઓ, મુનિઓ, મનુષ્યો જેને પ્રણામ કરે, જે જગતનો પિતા કહેવાય, ઈ જેને નમન કરે અને ઈ જેને નમન કરે છે ઈ પાછા પરબ્રહ્મ હોય તો જ નમન કરે. પણ એ કેવી રીતે પોસિબલ છે? કારણ કે એ તો એક સ્ત્રીની પાછળ ભટકે છે, આક્રંદ કરે છે, રડે છે, આ ભગવાન કેવી રીતે હોઈ શકે? સતીના મનમાં આવા સંચય થાય છે.
ત્યારે બોલ્યા નહીં, પણ ભગવાન શંકર આ વાતને જાણી ગયા. એણે કીધું, સતી તમે સંચય ન કરો, આ વાત સંચય કર્યા જેવી નથી. હું તમે અગસ્ત્ય ઋષિ પાસે જે ભગવાનની કથા શ્રવણ કરીને આવ્યા છીએ ને, બસ ઈ જ આ પરબ્રહ્મ ભગવાન છે, અભેદ છે, અગોચર છે, અજન્મા છે. વેદો પણ જેનો ભેદ પારખી ન શકે, જેને વેદો પણ નેતિ નેતિ પોકારે છે, સમસ્ત બ્રહ્માંડોના જે સ્વામી છે એ આ ભગવાન રઘુનાથજી છે. તમે સંચય ન કરો. આટલી વાત કર્યા પછી પણ સતીના મનનું સમાધાન ન થયું. ભગવાન શંકર કે કાંઈ વાંધો નહીં સતી, તો તમે જાતે જઈ અને ભગવાનની પરીક્ષા કરી આવો. હું અહીંયા વટવૃક્ષની છાયામાં બેઠો છું, જ્યાં સુધી તમે પાછા નહીં આવો પરીક્ષા કરીને ત્યાં સુધી તમારી રાહ જોઈને ભગવાન શંકર ક્યાંય બેઠો છું. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, જે કાંઈ પરીક્ષા લ્યો ને એ વિવેકથી પરીક્ષા લેજો. અને સતી તો પરીક્ષા લેવા માટે ભગવાનની ગયા. વિચાર્યું કે હવે એવું કઈ રીતે ભગવાનની પરીક્ષા લઉં? પછી એને ખ્યાલ આવ્યો કે ભગવાન કોને ગોતે છે? બોલો બધાય, ભગવાન કોને ગોતે છે? માં સીતાને ગોતે છે ને. ચાલો સીતાનું સ્વરૂપ ધારણ કરું, આગળ ખબર પડી જાય કે સોનું છે કે કથીર છે. અને સતીએ સીતા મૈયાનું રૂપ ધારણ કર્યું. અને જ્યાં રામ લક્ષ્મણ આક્રંદ કરતા કરતા રડતા રડતા આવતા હતા, સામે જ સીતા મૈયા તરીકે આ મા સતી આગળ વધ્યા. સૌથી પહેલું ધ્યાન લક્ષ્મણજીનું ગયું. લક્ષ્મણજી પામી ગયા કે આ કોણ છે? ભગવાનની સાથે રહેનારો વ્યક્તિ પામી જતો હોય તો ભગવાન નો ઓળખે? ધરતી તણો પિંડો કર્યો એ રજલાવતો ક્યાંથી હશે? જગ ચક્કર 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 ફેરવનારી કુંભાર બેઠો ક્યાં હશે? છેતરો નહીં છેતરાયના અબજોનો આડતિયો દિશે, એ સૌના હિસાબો ચૂકવે, ઈ શેઠિયો કેવો હશે, ઈ શેઠિયો કેવો હશે? હવે ભગવાનને કોણ છેતરી જાય? આપણે કોઈ મનુષ્યને છેતરી શકીએ, બહુ બહુ તો આપણા કોઈ વિદ્વાન વ્યક્તિને છેતરી શકીએ, વિદ્યાર્થી હોય તો એના શિક્ષકને છેતરી શકે, પણ ભગવાનને કેવી રીતે છેતરવા? અને બરોબર ભગવાનની, રામ ભગવાનની સામે સતીમાં માં સીતાનું રૂપ ધારણ કરીને આવી ગયા અને રામ ભગવાને હાથ જોડીને વંદન કર્યા. હવે કોઈ પત્નીને નમસ્કાર કરે, પત્નીને કોઈ પગે લાગે, એ લગાડે એ અલગ વસ્તુ આખી છે, પણ પત્નીને કોઈ પતિ પગે ન લાગે. એટલે ભગવાને તો પિતા સહિત પોતાનો પરિચય આપ્યો કે હું દશરથ નંદન રામ આપના ચરણોમાં કોટી કોટી નમન કરું છું. હેમા સતી, શિવજી ક્યાં છે? તમે કેમ એકલા આટા મારો છો? સતી એક શબ્દ બોલી ન શક્યા. સંકોચ થયો, ભીતિ લાગી કે ભગવાને મને સમજાવી પણ હું માની નહીં અને ભગવાનની પરીક્ષા કરવા દોડી આવી. હવે ભગવાન શંકરને હું શું મોઢું દેખાડે, શું જવાબ આપીશ? એમ કરીને સતી ફરીને પાછા મૂળ રૂપમાં નીકળવા જાય ત્યાં સામે રામ, લક્ષ્મણ અને સીતા મૈયાના દર્શન થયા. પાછું વળીને જોયું ત્યાં દર્શન થયા.
કોઈ પણ દિશામાં જોવે બધે દર્શન થાય, જેટલા પણ સરાચર જીવ છે બધામાં રઘુનાથજીના દર્શન થાય. એટલા ભયભીત પામી ગયા, આંખો બંધ કરી અને સતીજી નીચે બેસી ગયા જમીન ઉપર. અને આંખો ખોલી થોડીક વાર પછી એને કોઈ દેખાયું નહીં. અને બહુ ઝડપથી શંકર ભગવાન પાસે આવી ગયા. શંકર ભગવાનને નિરીક્ષણ કર્યું કે ગયા તઈ તો ઉત્સાહમાં ગયા હતા, આવ્યા તઈ કેમ ઢીલા પડી ગયા? એટલે શંકર ભગવાનને પૂછ્યું, બધું કુશળ તો છે ને, તમે ભગવાનની પરીક્ષા લીધી? એ કે અરે મહાદેવ, તમારી વાતમાં મને વિશ્વાસ છે, તમે કીધું એ બધું બરોબર જ હોય. તમે અહીંથી દૂરથી નમસ્કાર કર્યા, મેં ત્યાં નજીકથી નમસ્કાર કર્યા, મેં ભગવાનની પરીક્ષા લીધી. સતી આવું ખોટું બોલ્યા. ભગવાન શંકર તો અંતર્યામી, ભગવાને ધ્યાન કરીને જાણી લીધું કે ઓહ, સતીએ કેવડો મોટો અપરાધ કર્યો છે. છતાંય ખીજાણા નહીં હો. એક તો વાત મારી માનતી નથી, ઉપરથી ખોટું બોલે છે. આવો સંસારમાં બાકા ઝીકી બોલી જાય. કેવું ભગવાન શીખવાડે હે બોલો. મેં કીધું ને, એક એક લીટી ઉપર કલાક કલાક પ્રવચન થાય. તમે કહો બેહવાય અકબરી સાહેબ પાસે, જીવરાજ બાપા પાસે, ડાયા બાપા પાસે, તમે આમાં કેટલો સંસારના આમાં રહસ્ય ભરેલા છે. ટાઈમ ન હોય મારી પાસે કોક દીક આવજો. વાલા વિદ્યાર્થી મિત્રો, ભગવાન શંકરે ગુસ્સો ન કર્યો, ભગવાન કાંઈ બોલ્યા નહીં, પરંતુ ભગવાને મનોમન સંકલ્પ કર્યો કે જે સતીએ માતા સીતાનું સ્વરૂપ ધારણ કર્યું, મા સીતા જગત જનની, એનું સ્વરૂપ સતીએ ધારણ કર્યું, માટે હવે આ શરીરથી અમે બંને પતિ પત્નીનો વ્યવહાર નહીં કરી શકીએ. માતાનું સ્વરૂપ ધારણ કર્યું, હવે જો આની સાથે હું પત્નીનો વ્યવહાર કરું ને તો ભક્તિ માર્ગ કલંકિત થાય. ભગવાન શંકરે સતીનો મનથી ત્યાગ કર્યો, પ્રતિજ્ઞા લીધી, પણ ભગવાન શંકર કાંઈ બોલ્યા નહીં. એ સતી અને શંકર ભગવાન ફરીને પાછા હાલતા થયા. આકાશવાણી થઈ, જય હો મહાદેવ, તમારો જય હો. આવી પ્રતિજ્ઞા કોઈ લઈ ન શકે, આવી પ્રતિજ્ઞા કોઈ લઈ ન શકે. સતીને વળી પ્રશ્ન થયો, ભગવાન શંકરે વળી કઈ પ્રતિજ્ઞા લીધી? અને પૂછ્યું, તમે નાથ, તમે કઈ પ્રતિજ્ઞા લીધી? ભગવાન શંકર બોલ્યા નહીં, કારણ કે સાચું બોલાય એમ હતું નહીં કે મેં તમારો ત્યાગ કર્યો છે, અને ખોટું ભગવાનના સબ્જેક્ટમાં આવતું જ નથી. ભગવાન કઈ બોલ્યા નહીં, એ ભગવાન આગળ વધ્યા, પણ ભગવાનના વ્યવહારથી સતીને ખ્યાલ આવી ગયો કે ભગવાને મારો ત્યાગ કર્યો છે. સતીની આંખમાં આંસુ આવી ગયા કે મારો અપરાધ, મારે ક્યાં મોઢે વિનંતી કરવી, ભગવાને મારો ત્યાગ કર્યો. કૈલાસની અંદર આવ્યા, એક ભગવાને પોતાની પ્રતિજ્ઞાને યાદ કરી, એક વટવૃક્ષ નીચે ભગવાન સમાધિમાં બેસી ગયા. એક એક દિવસ સતીનો યુગ યુગ જેવડો જાય છે અને ભગવાન સમાધિમાં બેઠા છે. વાલા વિદ્યાર્થી મિત્રો, શું દાંપત્ય જીવન છે!
એના પિતા છે ને દક્ષ પ્રજાપતિ, તમામ પ્રજાપતિઓના નાયક છે. એ ચાહે તો એના ઘરે વહી જાય ને કે આ સમાધિમાંથી ભગવાન કેદી જાગે. અને ભગવાનની સમાધિ કેટલી ચાલી ખબર? 1 મહિનો, 2 મહિના, 5 મહિના, 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ, 25 વર્ષ, 1000 વર્ષ, 2000 વર્ષ, 25,000 વર્ષ. વાલા વિદ્યાર્થી મિત્રો, 87,000 વર્ષ પછી ભગવાને પોતાની આંખ ખોલી છે. અને છતાંય સતી કૈલાસમાં જ ભગવાનની આજુબાજુમાં રહે છે, ભગવાનનું ધ્યાન કરે છે. ક્યારે મારા નાથ આંખો ખોલે, મને દર્શન આપે. ક્યારે જગાડીને કીધું નહીં કે ભગવાન હવે તો યાર સમજો યાર. અને ભગવાને આંખ ઉઘાડી અને ભગવાનની પાસે સતી આવ્યા, આંખમાં આંસુ આવી ગયા. પણ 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 ભગવાને સામે આસન આપ્યું. કોઈ પિતા બેઠો હોય ને એનું બાળક દોડીને એની પાસે આવે ને એટલે મા બાપ એના સંતાનને ખોળામાં બેસાડે, કારણ કે એ સંતાન છે. પત્ની એને બાજુમાં બેસાડાય, પણ જ્યારે મહેમાન હોય ને એને સામે બેસાડાય. ભગવાન શંકરે સતીને ક્યાં બેસાડ્યા? સામે બેસાડ્યા. ફરીને પાછું યાદ આવ્યું કે અરે ભગવાને તો મારો ત્યાગ કર્યો છે. અને આંખમાં આંસુ આવી ગયા, દુઃખી થઈ ગયા. ભગવાન શંકર પોતાની પ્રતિજ્ઞા તોડી શકે એમ હતા નહીં. અને ભગવાને ફરીને પાછી કથા શ્રવણ કરાવી. બન્યું એવું, વાત એવી થાય છે કે એ જ સમયે ઉપરથી વિમાન જાય છે, દેવતાઓના વિમાનો એના પત્નીઓ સાથે કૈલાસ ઉપરથી જ નીકળે છે. એટલે સતીએ જોયું કે લે આ લે, આ બધા ક્યાં જાય છે? એટલે પોતાના સખીઓને પૂછ્યું કે આ ક્યાં લોકો જાય છે? એટલે એને કીધું તમને ખબર નથી, તમારા પિતા દક્ષ પ્રજાપતિ એને બહુ મોટો યજ્ઞ કર્યો છે અને બધા દેવતાઓને ત્યાં બોલાવ્યા છે, આટલો મોટો યજ્ઞ છે. સતીને થયું કે મારા પતિએ તો મારો ત્યાગ કર્યો છે, થોડો ટાઈમ મારા પિતાની ઘરે જઈ આવું તો મને આનંદ થાય અને આ દુઃખમાંથી થોડીક બહાર છૂટું. વિનંતી કરી શંકર ભગવાનને કે મને જો તમે નાથ રજા આપો તો મારે મારા થોડા દિવસ માટે મારા પિતાની ત્યાં બહુ મોટો ઉત્સવ છે, મારે ત્યાં જવું છે. ત્યારે ભગવાન શંકરે કીધું કે હા હા સતી, તમે ત્યાં જાઓ નહીં. બધાને આમંત્રણ આપ્યું છે, નિમંત્રણ આપ્યું છે, પણ મને તમને નિમંત્રણ આપ્યું નથી. બધી તમારી બહેનો ત્યાં જવાની છે, બધા દેવતાઓ પણ ત્યાં જવાના છે, બ્રહ્મા વિષ્ણુ પણ જવાના છે, પણ મને તમને કોઈને આમંત્રણ નથી આપ્યું, આપણે ન જવાય. સતીએ ફરી વિનંતી કરી કે નહીં, ત્રણ વ્યક્તિ હોય, મિત્ર, ગુરુ અને પિતા, ત્યાં નિમંત્રણ ન મળે ને તો આપણો જવાનો હક છે. ત્યારે ભગવાને કીધું જવાનો હક એકદમ વાત તમારી સાચી, પણ ત્યાં પણ કોઈક વિરોધ કરનારું હોય ને તો ત્યાં આપણે ન જવાય. ભગવાને ખૂબ સમજાવ્યા. ત્યારે સતીએ ફરીને વિનંતી કરી. ત્યારે ભગવાને કીધું કે વાત તમે સમજો, થોડા વર્ષો પહેલા એક સભાની અંદર હું સભામાં ઊભો નહોતો થયો, ત્યારે તમારા પિતાને એમ લાગ્યું કે મેં એનું અપમાન કર્યું છે. ત્યારથી એ અપમાનનો બદલો લેવા માટે દક્ષ પ્રજાપતિએ આ યજ્ઞનું આયોજન કર્યું છે અને યજ્ઞના ભાગથી મને વંચિત રાખ્યો છે. એ કેટલાય વર્ષો પહેલાની ઘટના આજ સતીને એણે કીધી.
સતી કે કાંઈ વાંધો નહીં, તોય મને રજા આપો. એના મનમાં એવી ઈચ્છા હતી કે મારા પિતાના ઘરે જાઉં, પતિ અને પિતા વચ્ચે હું સમાધાન કરાવું. બહુ સમજાવ્યા, પણ સતીએ બહુ વિનંતી કરી ભગવાન કે વાંધો નહીં, તમે જાઓ, પણ હું નહીં આવું. સાથે નંદી અને પોતાના જે કાંઈ ગણો હોય એને સાથે મોકલા. જેવા સતી ત્યાં ગયા અને બરોબર દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ચાલે છે, સ્વાહા સ્વાહા અને બધાય દેવી દેવતાઓનો ભાગ છે. જૈન દોડીને કેટલાય વર્ષો પછી 87,000 વર્ષ તો ભગવાન તપશ્ચર્યા માર્યા, એટલા વર્ષો ઓલરેડી થઈ ગયા, એની પહેલા કેટલા વર્ષો, તો કેટલાય હજારો વર્ષ પછી સતી પોતાના પિયર જાય છે. કારણ કે મનથી તો કેટલાય દિવસથી પિયર પહોંચી ગયા હતા. તો એ સતી ત્યાં જાય છે, પણ દક્ષ પ્રજાપતિએ આવકાર તો શું, સતીની સામે ન જોયું. અને એ દક્ષ પ્રજાપતિના ભયથી કોઈ પણ વ્યક્તિએ એનું સ્વાગત ન કર્યું. માત્ર એની માતા એને પ્રેમથી બોલાવી. ધ્રુસકે ધ્રુસકે સતી રડી પડ્યા. એક તો પતિએ ત્યાગ કર્યો છે, આજ પિતાએ ત્યાગ કર્યો. કેટલા દુઃખ સતી છે, ભગવાનના અર્ધાંગના છે, છતાંય દુઃખ તમે જોવો કેટલા જીવનમાં આવે છે. ત્યાગ કર્યો છે, પણ સતીએ આમ દ્રષ્ટિ નાખીને તો ખ્યાલ આવ્યો કે આ યજ્ઞમાં બધાય દેવી દેવતાઓનો ભાગ છે, પણ ભગવાન શંકરનો ભાગ નથી. મારું અપમાન તો હું સહન કરી શકું, પણ ભગવાનનું અપમાન કેવી રીતે સહન કરી શકું? અને દેવી દેવતાઓને સંબોધીને કીધું, હે દેવતાઓ, હે મુનીશ્વર, હે સભાસદો, જેટલા પણ વ્યક્તિઓએ શંકર ભગવાનની નિંદા શ્રવણ કરી છે, જેટલાએ પણ એમાં અનુમોદન આપ્યું છે, એને અત્યારે તત્કાળ દંડ મળશે. અને મારો આ મંદબુદ્ધિ પિતા જે ભગવાનનો દ્રોહ કરે છે, ભગવાન શંકરનો દ્રોહ કરે છે, એ ભગવાનને જાણતો નથી, પરંતુ મને દુઃખ એ વાતનું છે કે મારો પિતા દક્ષ, એનું લોહી મારી રગે રગમાં વહી રહ્યું છે. હવે મારે આ શરીરમાં રહેવું નથી, તો જ એનો બીજો કોઈ ઉપાય નથી. એમ કરી અને મા સતી યોગ અગ્નિ પ્રગટ કરે છે અને મા સતી એમાં ભડભડ કરતા બળી જાય છે. એ બળતા બળતા પણ એક પ્રાર્થના કરે કે મન કર્મ વચને પણ જો મેં શિવજીને સેવા હોય તો હર જન્મમાં પતિ તરીકે મને શિવજી જ પ્રાપ્ત થાય. આને સતી કહેવાય. આવી કથાનું ઘણા શ્રવણ કરે ને એટલે ઘણા બહેનોને એમ થઈ જાય કે અમે સતી છીએ હો, અમે સતી છીએ. ને એને કોણ સમજાવે, બેન એ સતીના પતિ શિવ હતા અને તમારા પતિ દર શનિવારે દીવ હોય છે. બહુ ઘણો બધો તફાવત છે. આજે ઘણા બહેનોને લાગે કે અમે કેટલું સહન કરી છે, પણ તમે ક્યારેક દ્રૌપદીજીની કથા, આ સતીની કથા, મા સીતાની કથા શ્રવણ તો કરો તો તમને ખ્યાલ આવે કે સહન કર્યું કોને કહેવાય. અને ત્યાં તો બધાય જે નંદી બધાય ગણો હતા એ આખા યજ્ઞશાળાનો વિધ્વંસ કરવા માંડ્યા. ભૃગુ ઋષિએ એને અટકાવ્યા.
અને દક્ષ પ્રજાપતિ હજી સુધરો નહીં હો, હજી એને ફરીને પાછો યજ્ઞ શરૂ કર્યો. યજ્ઞ શરૂ રાખો. અને ઓલા બધા ગણોને બહાર કાઢ્યા કે લે આ લે, આ બધાને મારો યજ્ઞ અટકાવો તો <laughs> નીકળો નીકળો ભાઈ, યજ્ઞ ચાલુ રાખ્યો. અને શિવજી સુધી સમાચાર પહોંચાવો ભાઈ. આ હા હા હા. વ્યાઘાંબરમ ભસ્માંબરમ જટા જુટલી બાસ, આસન જમાયે બેઠ હે સિંધુપતિ કૈલાસ. ઈ ભક્તોની ભક્તિથી ભોળા થઈ જાય, પણ આવે જો ક્રોધ તો તાંડવ કરી જાય. એવા ભોળાનાથને ખ્યાલ આવી ગયો કે સતીએ પોતાનો દેહ ત્યાગ કર્યો છે, પણ કોના કારણે? મારા અપમાનના કારણે. અને ભગવાને તાંડવ કર્યું. ભગવાને પોતાની જટા વીખી અને ધરતી ઉપર પછાડી અને વીરભદ્રને પ્રગટ કર્યો. હે વીરભદ્ર, જા તું દક્ષના યજ્ઞમાં જા, આખા યજ્ઞનો વિધ્વંસ કરજે અને જેણે જેણે પણ નિંદા કરી છે ને એ બધાને તું દંડ આપવાનું ચૂકતો નહીં અને દક્ષને પ્રાણ એના હરી લેજે. અને એ વીરભદ્ર શિવગણોને સાથે લઈ યજ્ઞમાં જાય છે. આખો યજ્ઞ તેહસ નેહસ કરી નાખે. બધાય મૈંડા દેવતાઓ ભાગવા, ભાગો ભાગો, આ ક્યાં આવી ગયો? અને જેટલાએ ભગવાનની નિંદામાં દાંત કાઢ્યા હતા ને એક ખેંચી ખેંચીને દાંત કાઢી લીધા બહાર. જેટલાએ આંખોના ઈશારાથી એમાં સુર પુરાવ્યા હતા કે હા બરાબર છે, બરાબર છે, લગે રહો લગે રહો. જેટલાએ આવું કીધું તું બધાની આંખ કાઢી લીધી. જેટલાએ માથા ધૂણાવ્યા હતા મસ્તક કાપી નાખ્યા, પકડી પકડી હો ભાગી નથી શકતા. અને છેલ્લે એને દક્ષ પ્રજાપતિ હાથમાં આવી ગયો. એને વરદાન હતું, મસ્તક કપાય એમ હતું નહીં, ગળું દબાવીને એના પ્રાણ એના ખંખેરી નાખ્યા, પ્રાણ ઉડી ગયા. અને છેલ્લે વીરભદ્ર એનું મસ્તક ફરીને પાછું કાપ્યું અને મસ્તક કાપી અને યજ્ઞમાં હોયમું કે લે આ તારો યજ્ઞ પૂરો, લેતો જા તુંય. જે ભગવાનનો દ્રોહ કરે છે, ભગવાનના ભક્તનો દ્રોહ કરે છે, ભગવાનના સંતનો દ્રોહ કરે છે, ભગવાન તો ભોળાનાથ છે, એને ક્યારે ક્રોધ ન આવે, પણ જો દીકરા આવી જાય ને તો પછી કોઈને મૂકે નહીં. જેટલા શાંત હોય ને એટલા જ ગહેરા હોય. ચંદન શીતળતા આપે, પણ જો વધારે ઘસાય ને તો એ ચંદન અગ્નિ પ્રગટ કરવાની પણ શક્તિ ધરાવતું હોય છે. આ વાતને ક્યારેય ભૂલવી ન જોઈએ. આજના દિવસે કથા તો હજી પણ શરૂ છે, પણ આપણી પાસે એટલો સમય નથી. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે ભગવાન શંકરના ચરણોમાં, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમે અનેક અસુરોનો સંહાર કર્યો છે, તો આપણા હૃદયમાં પણ આવા કંઈ અસુરો હોય તો એનો પણ ભગવાન કામ, ક્રોધ, લોભ, મોહનો તમે ભગવાન નાશ કરજો. બોલો સિદ્ધેશ્વર મહા.